વડોદરા મહાનગરપાલિકાના હંગામી ડ્રાઈવરો આંદોલનના મૂડમાં જોવા મળ્યા છે. કાયમી કરવાની માંગ સાથે આગામી રણનીતિ નક્કી કરવા બેઠક યોજી હતી. વડોદરા મહાનગરપાલિકાના વ્હીકલ પુલમાં ડ્રાઈવરોએ આવનાર દિવસોમાં કેવી રીતે લડત લડવી તેની રણનીતિ ઘડવા મંગળવારે સાંજે તમામ ડ્રાઈવરોની મીટિંગ બોલાવાઈ હતી. પાલિકાના પગ હાથ સમા વ્હીકલ પુલના ડ્રાઈવરો વર્ષોથી ફરજ બજાવે છે. અનેકવાર રજૂઆતો, હડતાલો, આંદોલનો સહિતની લડતોથી ડ્રાઈવરોનો કોઈ ઉદ્ધાર થયો નથી. સફાઈ કામદારોના કાયમી ઓર્ડર આવી જતા પાલિકાના વિવિધ વિભાગના કર્મચારીઓને આશા જાગી છે. વિવિધ શાખાના કોન્ટ્રાક્ટના કર્મચારીઓ જુદા જુદા દિવસે એસસી એસટી કર્મચારી સંઘના અશ્વિન સોલંકીની આગેવાનીમાં શુક્રવારે મોરચા સ્વરૂપે કમિશનરને આવેદનપત્ર આપી ડ્રાઈવરોને પાલિકામાં સમાવી લેવા રજૂઆત કરશે. ઉલ્લેખનીય છે કે વ્હીકલ પુલમાં 20 વર્ષ જૂના ડ્રાઈવર છે. વર્ષો વર્ષ ફરજ બજાવે છે. ઢોળ પાર્ટીમાં જાનના જોખમે કામ કરે છે. પૂર હોય કે કોરોના, તમામ આપદામાં આ ડ્રાઈવરો પોતાની ફરજ નિભાવે છે. તો શું આ લોકોને પાલિકામાં સમાવવામાં કેમ નથી આવતા, તે મોટા સવાલ પૂછાઈ રહ્યા છે.
કોન્ટ્રાક્ટના કર્મચારીઓ અલગ અલગ કમિશનરશ્રીને રજૂઆત કરશે અને એક દિવસ એવો આવશે કે એ દિવસે સામૂહિક રીતે આખા વડોદરા મહાનગરપાલિકાના તમામે તમામ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ ત્યાં ભેગા થઈ અને નક્કી કરીશું કે હવે પછી લડત કેવી રીતે લડવી છે. વડોદરા શહેરની અંદર છેલ્લા લગભગ 15-17 વર્ષથી આ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ લઈ અને આ કર્મચારીઓનું શોષણ થઈ રહ્યું છે. આ પહેલી વખત એવું બન્યું છે કે વડોદરા મહાનગરપાલિકાના ઇતિહાસમાં દરેકે દરેક ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ કોન્ટ્રાક્ટના ભેગા થઈ અને આ લડત સ્વયંભૂ ઉઠાવી રહ્યા છે.